બોટાદ જિલ્લામાં 18 વર્ષના કુલ 1,63,023 બાળકોની RBSKની ટીમ દ્વારા ચકાસણી કરાઈ હતી. આ દરમિયાન બોટાદ જિલ્લામાં RBSK ટીમની ચકાસણી દરમિયાન ગંભીર બીમારીવાળા 60 બાળકો નોંધાયા છે. તપાસણી દરમિયાન અન્ય ખામીવાળા 22,597 બાળકો નોંધાયા છે. ગંભીર બીમારીવાળા બાળકોને સારવાર માટે અમદાવાદ, ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે સંદર્ભ કાર્ડ કરીને રિફર કરવા સેવા દ્વારા સારવાર પૂરી પાડવામાં આવે છે. બોટાદ જિલ્લામાં ચાલુ વર્ષે બોટાદ, ગઢડા, બરવાળા અને રાણપુર તાલુકામાં શાળા આરોગ્ય તપાસણી કરાઈ હતી. બોટાદ જિલ્લા ઇન્ચાર્જ આરોગ્ય અધિકારી વાગડિયાએ મીડિયાને આ અંગે માહિતી આપી હતી.
મારું નામ ડોક્ટર ભાવિન વાગડિયા છે. હું અત્રે બોટાદ જિલ્લામાં હાલમાં ઇન્ચાર્જ RCHO તથા ઇન્ચાર્જ ADHO તરીકે મારી ફરજ બજાવું છું. અને અમારા બોટાદ જિલ્લા અંતર્ગત ટોટલ RBSK જે ટીમો છે એ વિવિધ પ્રકારની કામગીરી કરે છે. એમાં ખાસ તો સ્કૂલમાં જઈને બાળકોને તપાસવાના હોય છે અને જે સ્કૂલે નથી જતા અને નવજાત જે બાળકો જન્મે છે એવા બધા બાળકોની ઘરે ઘરે જઈને આપણે તપાસ કરવાની હોય છે. એવી બોટાદ જિલ્લામાં ટોટલ 13 RBSK team છે. RBSK એટલે આપણે કેન્દ્ર સરકાર દ્વારા એક પ્રોગ્રામ ચાલે છે, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. એમાં એ 0થી લઈને 19 વર્ષ સુધીના તમામ બાળકોની આપણે તપાસ કરવાની હોય છે. કોઈ પણ પ્રકારની કઈ ખામી જોવા મળે, જન્મજાત ખોડ ખાપણ હોય કે કોઈ પણ પ્રકારની ખામી જોવા મળે, તો એમને તાત્કાલિક વિવિધ હોસ્પિટલમાં જઈને એમની સારવાર થઈ જાય એ પ્રકારની સેવા RBSK દ્વારા કરવાની હોય છે.
હવે આ વર્ષે કુલ કેટલા બાળકોની તપાસ કરવામાં આવી છે? તેમાં ગંભીર બીમારીના કેટલા બાળકો સામે આવ્યા છે અને અન્ય ખામીવાળા કેટલા બાળકોની સંખ્યા છે?
અત્રે આ જિલ્લા દ્વારા જે 13 ટીમો કાર્યરત છે એ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 1,63,023 બાળકોને અમે ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલી છે, જેમાંથી ટોટલ 22,657 બાળકો છે એ ખામીવાળા બાળકો જોવા મળ્યા છે. એમાં જે ગંભીર પ્રકારની ખામી છે એમાં ઉદાહરણ તરીકે આપણે આવે કે ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ આવે, ડાઉન સિન્ડ્રોમ વાળા બાળકો હોય, પછી ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ વાળા બાળકો હોય, ક્લબ ફૂટ વાળા બાળકો હોય, જન્મજાત મોતિયો હોય, જન્મજાત બહેરાશ હોય, પછી ખાસ તો હૃદય રોગ વાળા ખામીવાળા બાળકો વધારે હોય છે. એવા ટોટલ અમારે જે 60 છે બાળકો એમાં ખામીવાળા મળ્યા છે, એમાં 38 બાળકો તો ખાલી હૃદય રોગના બાળકો મળ્યા છે, જેને જન્મજાત હૃદય રોગ છે એવા બાળકો, જેની મેં તાત્કાલિક જે અમદાવાદ છે આમાં હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં લઈ જાય છે અમારી ટીમ દ્વારા અને એની સારવાર કરાવીએ છીએ. ટોટલ એવા પ્રકારના 60 બાળકો અમે હાલ જે ગંભીર બીમારીવાળા છે એની સારવાર કરેલી છે. અને જે અન્ય ખામીવાળા બાળકો છે 22,597, એને પણ જે એનિમિયા હોય છે તો અમે એને લોહ તત્વની ગોળી ને એ બધું આપીએ છીએ. પછી બીજા કોઈ પણ પ્રકારની દાંતની ને એની ખામી હોય છે તો દાંતના ડોક્ટર પાસે એમને દેખાડવા માટે લઈ જઈએ છીએ. તો એ પ્રકારની અન્ય જે નાની નાની ખામી હોય છે તો એને આપણે ભાવનગર અથવા બોટાદ લેવલે જે અમારા તજજ્ઞો છે એના દ્વારા તપાસ કરીને એની સારવાર કરવામાં આવે છે.